અરે, તું કોણ છે?
દેખાતું નથી?
એ તો આ દેખાય ડાન્સ.
ડાન્સા નથી ભાઈ.
હે? હે?
મારી વસ્તુ.
અરે, તમે કોણ છો? છો? છો?
હું આના પર સારી લાગુ છું.
હે?
હા.
અરે, તમે કોણ છો? ઓળખાણ તો આપો.
હું બૈરું.
હે? ઈ તો મને ખબર હે.
તમે કેમ રોતા હતા? કહો હાલો.
અમે તો ગીત ગાતા હતા.
ગીત નતા ગાતા, રોતા હતા.
અરે, ડાન્સ કરતા હતા.
એ મને ખબર પડે હો.
હે?
હા.
એ તો મને ખબર પડે, અમે રોતા નતા.
રોતા હતા કો કઈક તમારા પેટમાં પાપ છે.
કઈ હે નહીં.